સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે આજ તો ભાઈ છે ને એવું છે કે ભાઈ સવારના વારે એટલે 11 વાગ્યા પાણી વાળતા હતા, તો ત્રણેક કેરા પીધા એટલે લાઇટ વહી ગઈ, પછી કે હજી આવી નથી. અત્યારે ભાઈ 4:30 4:45 જેવું થયું છે અને બેઠા છે એ. અને બાકી કાલ ઘઉંમાં પહેલાં અને પછી કાલ સણિયામાં પાણી પવાઈ ગયું એટલે એને તમને 2-5 દી 8 દી કાંઈ પાવાનું છે નહીં. પણ આ આગળ જે આપણે કોથમરી એટલે કે ધાણા, પછી લસણ અને અમુક બકાલું, રસકો, મકાઈ આને પાણી પાવાનું હતું તે એ ત્રણ ક્યારા પીધા છે એટલે ધીરે ધીરે હવે કાલે લગભગ આ બધા પી જાય અને આરામ છે. તો હવે એને વિચાર કર્યો છે.
આપણે સેવડો બનાવવાનો છે અને શીંગના દાણા આપણે જો ને ઘણા હારા કર્યા, તો અંદર ફાડ્યું છે અને આખા દાણા છે, તો એનો થોડોક આપણે ચોખાના પૌવા અને શીંગના દાણાનો સેવડો બનાવવાનો છે આજ.
ભાઈ સેવડો મસ્ત બનાવવાનો હો, સારો આવડે છે. અને મરચાંનો વઘાર કરીને ઓલા મીઠા લીમડો નાખવાનો ને, એટલે ભાઈ એ રીતનો કંઈક સેવડો બનાવે છે વ્યવસ્થિત, આ એક ક્લાસ મજા આવે એવો ખાવાનો, બરોબર.
મરસાનો વઘાર કરીને. હા, અને આજ ટાઈમ છે તે ગરમ મસાલો તે ખાંડવો છે, તો એ બધાને બતાવી દઈએ આપણે.
હા, શાકમાં અમુક નાખતા હોય કે ભાઈ ગરમ મસાલો, એટલે પણ ગરમ મસાલો કઈ રીતનો બનતો હોય અને હું હું નાખે છે એ ખબર ન હોય, એટલે આ એ બતાવી દો એટલે હવને મજા આવે કે ભાઈ આ રીતનો ગરમ મસાલો વાપરે એમ.
હા,
હા, એ હાસું. તો કરો તૈયારી સેવડો બનાવવાની, બરોબર. આજ ભલે સેવડો ખાઈને જમાવટ કરીએ, બીજું હું.
અરે તીખો બનાવવાનો છે મસ્ત.
હા, તે તીખો હોય તો જ મજા આવે ને.
સો સેવડો બનાવવાનો છે તો આપણે બધું તૈયાર કરીને બેસી ગયા છીએ. આ શીંગના દાણા અને અમુક ફાયદું છે અંદર, અને આ ચોખાના પૌવા છે અને બધો મસાલો લઈ લીધો છે. તો હવે આપણે સીધું તેલ જ મૂકી દઈએ, ચૂલો જઈ. અને આ સાણા છે ને એનો તાપય સારો રહે, ભાઠો સારો રહે અને આમાંય તે ધુવાડો આપણને નડે નહીં. અને આ તો પાછું એમાંય તે પાછું પ્યોર સાણ ગીર ગાયનું પવિત્ર કહેવાય આ. હવે આપણે ચૂલો જગવી નાખ્યો છે, તવી મૂકી દઈએ. હવે આપણે તેલ નાખી દઈએ.
તો આપણે તેલ તો ગરમ થઈ ગયું છે, દાણા નાખી દઈએ. અને આપણે ઓલો વીંધાવાળો ઝારો નથી, આપણે આનાથી સલાઈ લઈએ છીએ. અને આપણે અમથું તે ઓછું બનાવવાનું હોય એટલે હાલે, આ ઝારાની કાંઈ બહુ જરૂર ન પડે. ને આપણે આ કડાઈ છે ને એ પિત્તળની જ છે અને એમાં કલ્લી કરાવેલી છે, એ રીતનું છે. હવે મને ઓલા મરસા ને લીમડો લઈ આવજો ને જરા, ભૂલાઈ ગયું છે લેતા.
ભૂલાઈ ગયું તે લઈ આવું. લ્યો હાલો, એમાં શું રાંગણીયા લઈ આવું.
લઈ જાઉં છું.
ના ના, કાંઈ જરૂર નહીં, થોડાક લાવવાનું. જો આ લીમડી છે, આ લીમડીની એક બે ડાળીઓ લઈ લઈએ. જો આ મીઠી લીમડી છે અને આ લીમડો છે. એટલું થઈ રહે બસ. જો આની કેવી કોળેપ છે, આમ જુઓ કેવું કમળિયું નીકળ્યું મોટું. જુઓ, હા આપણે વાવ્યું એને 4 મહિના થયા હો. અવડો છોડ હતો અવડો, આ 4 મહિનામાં જો અવડો છોડ થયો.
જો ભાઈ મરચાં તો આપણે થોડાક નાખવાના હોય એટલે થઈ રહે એટલે. અને જો આ રસકો છે ભાઈ, અને આ મકાઈ. અમે ધૂળ ઉડતી હોય એટલે ધૂળ સોટી ગઈ હોય આ ત્યાં, એટલે પાણીમાં ધોવું પડે. ધોઈને લાવ્યો કમ્પ્લીટ. લો તમારે કાંઈ ચિંતા નહીં, હવે કરી નાખો વઘાર.
આમાં નાખી દો ને પાણી સુઈ જાય ને સસરાટી બોલશે. હવે આપણે પૌવા તળ નાખી.
હવે ભાઈ મોબાઈલ થતા આપણને અલગ અલગ ઘણી જાણકારી મળે. આપણે આ વિડીયા બનાવીએ છીએ એ વિદેશમાં જોવાય છે, અને વિદેશમાં એમ કહેવાય કે ભાઈ રોટલાની ટ્રાય કરે છે ને રોટલાય શીખે છે. આપણે અહીંથી ગયેલા હોય બરોબર, પણ ન્યાવાળા તે શીખે છે અને ટ્રાય કરે એને, કારણ કે નાનું પાવ ને આ તે બધું ખાતા નાનો ખોરાક, એટલે એ પ્રમાણે આ ઇન્ડિયાના ખોરાકમાં એને મજા આવે છે અને જોવે છે વિડીયા અને અપનાવે છે. અને એક પહેલાંની રિવાજ છે. હવે આ જો આ એક આપણે જાણવા જેવી વાત છે, એટલે હું આ તમને હારવાર યાદી આવી ગયું એટલે તમને વાત કરું આ કે વિદેશમાં ન્યાના જે લોકો રહેતા એ લગ્નને થઈ ગયા પછી એક મહિનો થાય એટલે એને ઉજવે કે ભાઈ એક મહિનો પૂરો થઈ ગયો. પછી 2 મહિના લગ્નના થાય એટલે 2 મહિના પાછા ઉજવે કે ભાઈ અમારે 2 મંથ, 2 મંથ. હવે આપણે એ સંસ્કૃતિ ન્યા એની સંસ્કૃતિ છે એ હાલતું ન્યા આપણે ધીરે ધીરે કરતા ઘર કર્યું એ આવ્યું. અને આ ઇન્ડિયામાં તો આવ્યું આપણે ભાઈ ઘરે નવું મહેમાન આવવાનું હોય, ડિલિવરી આવવાની હોય એટલે ઉત્સાહ હોય. પછી બેબી બાબો જે કાંઈ નાનું થાય એટલે ઘરે આવે, ઘરે આવે એટલે ભાઈ ફૂલ એનું નાનું એવું આમ હુવરાવાનું સ્ટેજ જેવું બનાવે, એમાં હુવરાવે, ફૂલનું હાલવાનો રસ્તો કરે, આરતી કરે, જે કાંઈ કરે બરોબર રેડી જ છે ભાઈ. નવું મહેમાન આપણા ઘરે આવ્યું એટલે એ હોવું જોવે. પણ હવે પાછું થોડાક ટાઈમથી આપણે વિડીયોમાં કદાચ ફોટા જોતા હોય આ તે, એટલે કાંઈક ચોકલેટનો શણગાર હોય ને કાંઈક 1 મંથ, પછી કાંઈક આ તે બીજો શણગાર ફ્રૂટનો હોય ને 2 મંથ, એવું બાળકને હુરાવે ને એ રીતે લખે. કાંઈક કપડાનું ડેકોરેશન કરીને પાછા 3 મંથ. એટલે બાળક ભાઈ આવ્યું છે, આપણને ખુશી હોય પણ કે દેખાવ ગણીએ, બાકી બાળકને આમાંથી કોઈ લાભ નહીં. બાળકને નાનું હોય તમે ત્યાં હુરાવીને ફોટા પાડો એટલે એના માટે હમુની તકલીફ. આ બાળકને મોટું થઈને આ વસ્તુની કાંઈ ખબર હોય નહીં. બાળક કદાચ 5 વર્ષનું થયું હોય ને પછી તમે એનો જન્મદિવસ મનાવો અને કેક કાપો ગમે એ કરો તો બાળકને ખબર હોય ને એ હરખથી કેક કાપે. બાકી આમાં તો પહેલા વર્ષે કેક કાપતા હોય તો એ બાળક તેડીને ઊભા હોય કે આ તે એને ફાવતું ન હોય ને એ તલેલા જ નાખતું હોય, રોતું હોય ને દેકારો કરતું હોય એવું બને. તો એ એક આ આપણા શોખ છે, આપણા શોખ ખાતર થાય. પણ આ વસ્તુ જો એટલું આપણને ખુશીને હરખ હોય બાળકનો આ તે, અને એ આપણે જો કરી શકતા હોય તો આપણે આપણા બપાએ આપણા 20-22 વર્ષ થયા અને 25 વર્ષ થયા અને આપણા ઘરે બાળક આવી ગયું ને આપણા બાપા હજી સુધી આપણું નિભાવતા હોય તો પછી બાળક 5 વર્ષનું થાય એની રૂબરૂમાં આપણા બાપાને જે કાંઈ હોય તો આ બુદ્ધિ જો આપણે નાનું બાળક છે તો એને એ કાંઈ ખબર ન પડતી હોય તોય આપણે આ કરીએ. પણ વડીલ આપણા એને ખાલી હૂંફની જરૂર હોય, આખી જિંદગી કરીને દીધું હોય તો એને ખાલી બે શબ્દ સારા બોલવાની જરૂર હોય. તો આપણા માટે ઉપયોગી વાત આ થાય જીવનમાં. એ તમને કહું કે બાળક ને જે આ રીતે આપણે કરીએ એ રીતે એ બાળક જોતું હોય, બાળક એટલે 5 વર્ષનું થાય પછી એ જોતું હોય ને આપણે આપણા બાપાની કાંઈક સેવા કરતા હોય, કાંઈક મહિને એને એની હારે આપણે કાંઈક મજાક મસ્તીની વાતો કરતા હોય ને એ આપણું બાળક જોતું હોય અને એ એનામાં આવે, આ નિશાળે ન આવે, આ આપણા ઘરે માહોલ આવો ઊભો કરો તો આપણે જ્યારે ગઢા થઈએ ત્યારે આપણા બાળકને યાદ હોય. આપણા ઘરના સંસ્કાર જે શીખવાડવાના હોય એ આપણા ઘરેથી જ શીખવાડવા પડે. માના સંસ્કાર મા શીખવાડે, બાપાના સંસ્કાર બાપા શીખવાડે. તો કારણ કે મને ખબર છે કે આગલા 20 વર્ષ પહેલા શું હતું ને અત્યારે શું છે ને હજી શું થવાનું. એટલે આ વસ્તુ પહેલા સકા સખીની વાર્તા કહેતા દાદા અને પરીની વાત કહેતા, આની વાત કરતા, આની વાત કરતા ને એમાં હારોહાર સંસ્કાર આવી જતા. રાજા રાણીની વાત કહેતા, એમાં આ કરાય ન કરાય, આનાથી આઘું રહેવાય, આવા બધાય. હવે એ મોબાઈલ થતા એ બધું વયું ગયું છે અને મોબાઈલ જોવે છે બાળકો. તો આપણે આપણી જિંદગી જો મોજથી જીવવી હોય તો આપણે આ ટ્રેનિંગ છોકરાઓને જ્યારે આપણા છોકરા જોતા હોય ને આપણે બાપાને હરખથી રાખતા હોય, બાને હરખથી રાખતા હોય અને જે કાંઈ એની હારે મહિને મહિને તમ તારે આ આપણે બાળકનું કરીએ, મહિને મહિને બાપા હારે બા હારે ફરવા લઈ જઈએ, આ કરીએ તે કરીએ, તો આપણે અપેક્ષા રાખીએ કે ભાઈ આપણો છોકરો હવે આપણને આ કરશે. એને આ બતાવવું પડે લાઈવ.
આવું મને માન્યામાં આવે છે એટલે આ વાત કરી. બાકી આ વાત કોઈને લાગુ પડતી નથી, કોઈને સલાહ દેવાની વાત નથી. હવ મોજ જ કરે, હવ આનંદ જ કરે અને હવને જિંદગીમાં કેમ જીવવું એ બધાને ખબર પડે જ છે, એટલે આપણે કોઈને સલાહ દેતા નથી. પણ મને જે આ મગજમાં આવી એ મેં તમને વાત કરી. બરોબર? વાત કેવી લાગી? બરોબર છે કે નહીં? કારણ કે આપણે જે કરીએ એ આપણને મળવાનું, આમાં એ પાકું એમ. આપણે જેવા વિચાર હશે એવું આપણી માથે થવાનું. આપણે બાળકોના વિચાર સારા રાખીએ અને વડીલ પ્રત્યે સારું રાખીએ, એટલે ત્રણ પેઢી આપણે પોતે, આપણા વડીલ અને આપણું આ સંતાન, આ ત્રણેયનો કંટ્રોલ જળવાય રહે એવું કાર્ય કરીએ તો જિંદગીમાં જમાવટ થાય. મારું આવું માનવું છે ભાઈ.
હવે આપણે મરસાની કટક્યું કરી નાખી.
ઓલો સેવડો તો હમણાં બની જાય, પણ દાડમ આપણે લાવ્યો છે ક્યાં છે?
હં, એ પડ્યા.
તો ભાઈ દાડમના દાણા કાઢું અને પછી ભાઈ સેવડો તૈયાર થાય એટલે ગરમ ગરમ સેવડો ને એમાં દાડમના દાણા નાખીને એમાં પછી એક ડુંગળી મોળીને અને પછી ભાઈ ખાવાની કરીએ જમાવટ તો મજા આવી જાય હો. એટલે હું છે ને લઈ આવું દાડમ અને મોળી નાખું ને દાણા કાઢી નાખું.
હા, હવે આપણા મરસાની કટક્યું તળ નાખી.
જો ભાઈ દાડમના દાણા, દાણા કેવા મસ્ત છે, લાલ એકદમ દાડમ. તો આપણે દાડમ આ મોળ્યું એટલે એકદમ સરસ ફૂલ બની ગયું. હવે આને છે ને દાણા કાઢવા થોડા હેલા પડી જાય. જો આ રીતે કરીએ ને એટલે દાણા ઘણા ખરા નીકળી જાય, એને હાથે ખરી જ જાય. એટલે આ હાવ હેલું પડે દાણા કાઢવાનું.
હવે આપણે મીઠો લીમડો તળી નાખી.
જો ભાઈ, હાથ અડાડ્યા વગર કાંઈ પણ આ ઠપકારીને આ રીતે હાવ પણ હાવ દાણા નીકળી ગયા. જુઓ, થોડી વારમાં દાણા નીકળી ગયા ને.
હવે આપણે તળાઈ ગયું છે તો એ ઉતારી લઈ. હવે આપણે થોડીક મોરસ નાખવાની છે તો એને ખાંડી નાખી. હવે આપણે બધું તળાઈ ગયું છે, પણ આમાં આપણે હાકડ પડશે થોડીક, એટલે આ મોટામાં ફેરવી નાખી. હલાવવાનું ભેળવવાનું સારું પડે. તો આપણે પહેલાં મસાલો નાખી દઈએ, આ મીઠું નાખી દઈએ અને હળદર અને લાલ મરચું કોરું અને આપણે આ મોરસ ખાંડીની હવે આપણે હલાવી નાખીએ.
જો થઈ ગયો ને મસ્ત.
એમાં તો કઈ ખામી જ ન હોય ને, એ તો હાઈ ક્લાસ જ બનાવે ને. સુગંધ કેવી આવે મસ્ત. મને તો ઉતાવળ થઈ ગઈ કે હવે જરાક ઠરે એટલે ખાઈ લો જલ્દી. તો ડુંગળી મોળો ને તૈયાર કરો ને ત્યાં હું ડેઝી અને જીમીને સોડું ઘડી.
હા
અત્યારે એનો ટાઈમ થયો છોડવાનો, કલાક આટા મરાવવાના.
હા, તે હું મોળ નાખું ડુંગળી. આવો
આ આપણે ભાઈ ગા માતાના દોઈએ ત્યારે શેળાયું વાળવાનું હોય ને એ છે. આ હવારે ડેઝીને છોડી હતી ને તો ડેઝી આ જરાક નુકસાન કરી નાખ્યું, આ દોરી તોડી નાખી છે. હવે આને ગાંઠ વાળીને હરખી પાછી કરી નાખીએ થોડીક. એ કાંઈ સમજે નહીં, રમતે સડે એટલે આવું નુકસાન કરે.
હવે આપણે ડુંગળી મોળી વાળી છે અને દાડમના દાણા કાઢી વાળ્યા, તો આમાં હવે શેવડો નાખી દઈએ આપણે અને પછી કરીએ જમાવટ.
હાલો હું ત્યાં આવી આવું ને અહીંયા બેસીને આપણે પાછું જે રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈએ.
હા,
હવે નામ છે ભાઈ જયંતિભાઈ પટેલ USA થી. સીતારામભાઈ મજામાં? અને ભાઈ બીજું નામ છે મનીષભાઈ દવે જુનાગઢથી. સીતારામભાઈ મજામાં? અને બાકીના નામ કે છે?
નામ છે મહેરુ નિશા શેખ, જામનગરથી. કેમ છો બેન? બીજું નામ છે અંજુબેન પટેલ, અમેરિકાથી. કેમ છો બેન? આવી નવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ.
હવે ભાઈ સેવડો તૈયાર થઈ ગયો છે, દાણા અને ડુંગળી નાખીને અને ટ્રાય કરીએ ભાઈ.
આ ટેસ્ટ ગજબનો આવે, કારણ કે આમાં દાડમના દાણા હોય, જરા ડુંગળી અને ભાઈ તાજે તાજો સેવડો, એટલે આમાં કાંઈ સ્વાદમાં ઘટે નહીં. હું
પાછો લીમડો અને મરસાનો વઘાર, સેવડો બહુ મસ્ત બન્યો છે. હાલો હવ નાસ્તો કરવા. હવે આપણે નાસ્તો કરી લઈએ, પછી ગરમ મસાલો ખાંડવાનો છે અને તમને બધાને બતાવું.
ત્યાં સુધીમાં ભાઈ આપણી વાડીના સીન સિનરી જોઈ લ્યો, એટલે થાહે જમાવટ. હું
હવે જો આ ગરમ મસાલો આ બાજ્યા છે અને આ લવિંગ જો અને આ તીખા, આપણે આ રીતે તે મસાલો ભેળવીને તપવા મૂકી દીધો સવારે. હવે અત્યારે એક ગ્લાસ કકડી ગયો છે, હવે ખાંડી નાખી. ખૂટી જાય ત્યારે એ રીતે ખાંડીને ભેગો કરી રાખી એટલે આપણે નાખવો હોય ત્યારે વાંધો ન પડે. આપણે આ મરચાં ને લીલા મરચાં, લસણ, આદુ એવું બધું આમાં જ ખાંડીએ છીએ, પણ આ થોડીક શીશરી છે એટલે ઝાઝો માય નહીં, એટલે આપણે આ લીધી છે આજ, આમાં ખાંડી નાખી. અને સહેજ ઊંડું હોય તો ખાંડતા ફાવે આપણને, એટલે આમાં ખાંડીએ છીએ. અને આમાં ખાંડતા તો વાર જ લાગે, કેમ કે આપણે મિક્સરમાં દળી ફટાકશાનું દળાઈ જાય, પણ આમાં તો વાર લાગે. અને પહેલાંના જમાનામાં બધું ખાંડીને જ કરતા હાથે જ તે. મરસાં હોતા ને હાથે ખાંડતા. મેં જોયેલું મારા બાએ ખાંડેલા મરસાં. ઓસરી હોય ને, ઓસરીમાં એવો ખાંડીને ખૂતાડેલી હોય અંદર અને ફરતી ગાર કરેલી હોય, એ રીતે મરસાં ખાંડતા પહેલાં. મેં જોયેલું બધું આ રીતે. લાલ મરસાં આપણે આ દળાવા જઈએ ને એ ઉકલ લાવે, તપે, પછી ડબ્બામાં ભૂકો કરે અને પછી ખાંડણીયામાં ખાંડવાના એ રીતે. જો આપણે ખંડાઈ તો ગયો છે, આ થોડોક સાળ્યો છે, બે ઘાણ થયા, પણ આમાં હજી નીકળશે સાળશું એટલે. હવે આ ખાંડીવાળી પાછો આપણે જો આ રીતે ભેળવવાનો ને આ રીતે આપણે ખાંડીએ છીએ. અને એટલો તો કેટલાય ટાઈમ હાલશે, કેમ કે અમુક અમુક શાકમાં જ તે નાખવો પડે, એમાં જ નાખી. વટોણાનું શાક હોય, ચણાની દાળ, ઢોકળીમાં, એમાં બધા શાકમાં નાખી.
કેટલો રહ્યો? થોડોક જ લાગે ને.
બસ જરાક જ.
જો ભાઈ, આ ક્લાસ ખંડાઈ ગયો ગરમ મસાલો. અને ભાઈ મેં ડેજી અને જીમીને પાછા આંટો મરાવીને બધી વાડી, આખી વાડીમાં આંટો માર્યો ને પછી બાંધી દીધા અને બાકી અમુક કામ પતાવ્યા. ત્યાં જો મસાલો ખંડાઈ ગયો. તો હવે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.